ગમજો તો હારું. આજ તો થઈને નીકળવાનું હોય ને જંગલ આવો આગળ તો ફૂલમાં ફૂલ હે, ધોધડા હે, હે હે. આગળથી જઈને જવાનું 1 કિલોમીટર રસ્તો કાપવાનો હોય મારે જંગલમાં થઈ. જંગલમાં આવતો તો આવી ગયો હું. જંગલ કાપવાનું 1 કિલોમીટર સારું. હવે કોટાન બોટાન મેં ભૂંડળાન રૂસડાન. જંગલ બહુ મોટું હોય. આજ તો હારું મગજ ભરી ગયું હો. આ જંગલમાં ને જંગલમાં યાર હારું મગજ બહુ થઈ ગયું. આજ તો જવાનું મારે જ નહીં મળતું તો ગોમે દેખાતું નહીં, આજુબાજુ તો ગોમે નહીં દેખાતું ને. આ રસ્તો તો ભયંકર. હા, રસ્તો હારું મગજ વિચાર કરવો પડશે હારું કોક, કોઈ વિચારે આવતા નહીં. હારું આ રસ્તો જોજો, આ જંગલ યાર, જંગલ. હા, બીક લાગે એવું હોય યાર. અંદર તો આવી ગયા. હા, સ્ટોપ કરી દે. જંગલમાં તો આવતા આવી ગયો હું. લાગે ભેકા ને બીખે લાગે. હા,
યા બીકનો માર્યો હું ઉપર ચડ્યો તો ઓના ટોકો પાડ્યો છે, ભોય પડ્યો. આ તો ચકરી કઈ કોણ હસી કરાવ્યું ખબર પડતી નહીં. જતો જ નહીં જો જોવા દેજે તો મરી જા તો મારું નામ ખાલું ખોટું આવશે. તું ભાઈ ત્યાં ભલા આદમી તો ના ના કરે.
ભલા
તમે ના ના કરો છો.
લે તો ભલા જઈ જાઓ જંગલમાં.
લ્યા, હું એ ઝાડ ઉપર ચડીને બેહી રહ્યો તો.
લે, મને તો બીક લાગી હતી યાર, કોક ટોકા પાડતું હતું.
અલ્યા, આ ટોકો ભલા આદમી હું પાડ્યો તો યાર, હું તમે તાણ
તમે પાડ્યો તો? લે ભલા આદમી, હું તો બે ભન થઈને પડ્યો તાન.
એવું છે એમ? ભલા આદમી તમે તો ભૂલા પડ્યા છે.
હું તો આગળ પેલા સીડી પાડી હતી યાર, જૂના વડકાની સીડી હતી. આ રસ્તો આ તો હવે જંગલ થઈ ગયું યાર ભલા આદમી.
એ વાત સાચી, પણ હું એ બીક તો મારા ઝાડ ઉપર ચડ્યો તો મારે જવું તું બજાર હોમું કે આ તો હું તો એકલો આ લપાઈ રહ્યો તો મોય. આ તો તમે નીકળ્યા, તમે ટોકો પાડ્યો.
તે હું રસ્તો જોયેલો હો.
હા,
હોવા, હું રસ્તો જોયેલો એવો.
એવું છે? લે હેડો, તે બે જણા હંગાત જઈએ આપણે.
તાન ઓ ખોરી એક બાજુ રસ્તો સીડી પડશે.
એકના ભલે બે જણા ભેગા થઈ. હેડો હેડો હેડો. આ જોજો આ કેવું છે, હેડ એવી જગ્યાએ નહીં તમે ઓય લઈને આયા.
હું બોલ્યું પણ આદમી.
લે ડોહા, ડોહા બીવાય લ્યા.
ક્યાંથી આવો છો? હા.
તું ચિયા રસ્તા લઈને આવ્યો ઈ?
આ રસ્તો બરોબર હે, આગળ હડો.
ચોથી આવો છો?
ના દોય કે મયા દોય.
આ તો ખુફિયા જંગલ છે.
લે ડોહા.
અલ્યા કોઈ બીવરાયા છે? આ ચો જ્યાં બે જણા આ એવા ફૂંદડીઓ મારી ગયા છે, એ કોમ જાય ને કોમ જાય, પટ્ટીઓ મારી ગયા છે. જોવા જવું પડશે ચો જ્યાં એ મરી ના જો, જોવા જવા દે તા. અલ્યા ચો જ્યાં શિવર ચો બેહી ગયા, એવા બીવરાયા છે ને એવા જ્યાં છે કે પટ્ટીઓ મારતા ને મારતા આ જંગલમાં આયા છે રે. તોય જતા રહ્યા છે ભાઈ, તોય જ્યાં ફેર બીવરાવા પડશે. અલ્યા બારો, અલ્યા બારો, અલ્યા મુસુ બારો,
કાકા.
અલ્યા જમ આમ દોડ દોડ કરો તમે.
ભલા આદમી મહિના ગયા મય મહિના ગયા.
અલ્યા નહીં હું ભૂત, અલ્યા નહીં ભૂત, આ તો હું કહું જોવા દે જે આવશે બે જણા તો ઘણીક વાર કોઈ મજાક કરું.
આવી મજાક હોતી છે ભલા આદમી?
અને બે ચોકણ હેડ્યા તમે.
કાકા, અમે તો રસ્તો ખોરીએ હે, રસ્તો નહીં મળતો અમન.
આ ભલાદમી રસ્તો નહીં થતો ને જંગલમાં બેસી ગયા છો.
તો જંગલમાં પેઈ જતા રસ્તો કઈ ના ખોરીએ હે.
હડો રસ્તો બતાવું હું તમને.
હળો તાર.
હા હડો, માર ચેડી ચેડી હેડ્યા આવો રાગે રાગે.
કાકા, બીક લાગે એવું જ નહીં ને? નકર અમન બીક લાગે મન તો બહુ.
જઈએ તો ભાઈ અલ્યા જંગલમાં તો બધું રવાનું. અલ્યા ચેડી ચેડી હેડ્યા આવો તમે.
હા
અમે તો જંગલના રખવાળા છીએ, આખું જંગલ ભમી ગયેલા છીએ માણસ અમે તો, આખું જંગલ ભમવાના છીએ અમે તો.
હા, અમે તો યાર હવારના અમો આખો દાડો થઈ ગયો.
હા
હા, અમે તો યાર જંગલમાં કદી મધી પેઠા હતા, અમે આખો દાડો પાછો.
ઓહો ઓહો, આ તો તાર જંગલ ચો રસ્તો જળાયો છે આ તો.
અરે આ ભલા જ ના ઝાડે ઝાડ ઝાડે ઝાડ ઝાડે ઝાડ.
આ તો ખુફિયા. અલ્યા ભલા આદમી શું જો છો ચેડી ચેડી હેડ્યા આવો કે?
ચોખ્ખું નંબુ પડે,
ઓહો ઓહો, રાગે રાગે હેડ્યા આવો. હા રસ્તા તો ચો જળ એમ છે તાણ. આ તો મય ફરતા હોય વાને જ ખબર હોય,
હવે તો વાંચે દેખાતું નહીં.
ના દેખાય આ તો.
અંધારું થઈ ગયું હવે.
ઓહો આ જંગલ કહેવાય આ તો.
બહુ ખતરનાક જંગલ હો ભાઈ.
જંગલ કદી નહીં જોયું યાર આવું.
આ જંગલ તમે કદી જોયું નહીં? ચો પ્યાઈ જતા હતા.
એટલે આવતા આવી ગયા અમુક વચ્ચે પોથરા પડી જઈએ સીધા.
આ રાગે રાગે હેડે આવો, વેટાઈ ના આવે.
આ કાકાએ તો મને ફસાવડાયો કાકાએ તો.
કાંઈ તમે બે શિબર ચોથી હેડે આયા હતા શિબર.
હા હવે.
હે?
બોલો બોલો.
હા, ના ફરીએ પણ ચો લાકડું દેખાતું નહીં, શું કરીશું?
લાકડું તાર તમે તો ખોળવું પડશે, નકર તો વખો આવ્યો વખો.
તમે કોઈ જોતા જ નહીં. આ દાડો એક તો એવો થયો છે ને.
તો હજી વખો હો નકર.
આ એક છે.
પડ્યું જ છે, ઉપાડી દો.
એટલે બા તો ઉદ્યોગ ખાઈ ગયું છે.
જે ખાઈ ગયા તો આ તો કોઈ ઠેલી ના લાગે.
આ તો પેલો દાવો તમને ઠેલીએ નહીં હાલે. હવે બેન બીજું ખોડીએ.
લેડો, ડબલું પડ્યું.
હે?
ડબલું જુઓ, કોઈ મસાજ નહીં.
જોજો પિતાના પાહા.
કશું નહીં, પાણી જેવું કોઈ દેખાય.
પિતાના ને કોકને મેલ્યું છે, પટી જાઓ. આજુ ભાઈ, આજુ.
હા.
આજુ આજુ.
હા,
હા, હાથમાં આવ્યું આવ્યું આવ્યું.
આવી
જોઈએ બાજુ ન્યા તો કોઈ હોય ના.
આ તો વધારે વાળું.
એટલે હું ભલા મને વજન વાળું.
એમાં કાઢો, આમાં કઈ જોઈએ.
ઉભા રહો, ઉભા રહો, હોય હોય. આજુ જ આવ્યું.
હા,
આજુ જ આવ્યું.
જેવું ખાઈ ગયું.
એટલે એ તો ખંચે નાખો છું આમ.
તમે જોજો, મને બીજું જોવું હોય.
આ અસલ છે.
હા,
ઓ અસલ છે. ઓય આવતા રહો.
આ વાની ઠેલી આવશે અમારે તો.
એ કટકો નહીં લેવા, મોટું લાકડું લઈ લો કે હડો. કયું ઉપાડો પેલી બાજુથી.
લે તો પકડો પકડો, હું હોય પકડો.
હા, ઉપાડો હડો. ઓય ઓય ઓય.
એ
હેડે લે, હેડે આવો ચીડી ચીડી. અલ્યા એ, અલ્યા ચિયા સાહેબ, આ લાકડો ને બાકડો ચો લઈ જાઓ તમે?
કોણ આવ્યું? એ કોણ આવ્યું લે?
આ જંગલ ખાતો અમે ઉછેરીએ ને તમે લાકડો ચો લઈ લઈને હેડ્યા છો? નાખો નાખો લાકડું નાખો તમે. ભરો ભરો. કોઈ લાકડો તમારા ઓલે વચણ વાય છે ઝાડી. આ અલ્યા નાહી ગયા તમારા ને તમારામાં પેલા લાકડું લેવા હતા, નાહી ગયા.
એટલે ભલા આદમી, દોડ દોડ કરો તમે તો.
હા, તમને રસ્તો બતાવવામાં બતાવવામાં નાહી ગયા.
લેડો આગળ તો રસ્તો બતાવજો અમને તો.
તમને રસ્તો તમે દીવાન ભેળા નતા ને?
ના ના યાર, અમે તો રસ્તો ભૂલી જાય.
કોઈ લાકડો બાકડો લેવા નતા આયા ને હોય
ના, લાકડા નહીં લેવા, અમે તો રસ્તો ભૂલી જાય યાર.
એમ કહેતા રહેજો ને કે તમને દોડાયો.
તમે બીજી વાત આવે તો પેલો રસ્તો બતાવો મને.
રસ્તો તમને બતાવી દઉં છું.
રસ્તો બતાવજો અમને.
એ વાથાઈને વાથાઈને હોય બહાર થઈને હોય નીકળી જાય સીધું મંદિર છે, દેખાય છે?
હા
ધજા દેખાય.
હા, એ ધજા થાય, વાથઈને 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 બહાર નીકળી જજો ને આજ પછી મોય આવતા નહીં.
હા, નહીં આવીએ કદી.
હું કીધું?
હા.
આજ પછી ફેર મોય આવતા નહીં, નકર રસ્તો નહીં બતાવીએ.
સારું.
એટલે
હા, રાગે રાગે જો, શાંતિ શાંતિ.